ટીવી ન્યૂઝ, હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીએ તો પાટણ સાતલપુરમાં બે અલગ અલગ જગ્યાએ આઠ યુવકો ડૂબ્યા. નડિયા ગામે નાહવા પડેલા પાંચ યુવકો ડૂબ્યા છે. સાતલપુરની ખારી નદીમાં નાહવા પડેલા ત્રણ યુવકો પણ ડૂબ્યા. નડિયા ગામે ડૂબેલા પાંચમાંથી એક યુવકને બહાર કઢાયો. સાતલપુરની ખારી નદીમાંથી બે યુવકોને બહાર કાઢવામાં આવ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભરત છે ફોનલાઈન પર. ભરત, જાણવા માંગીશું કે બે અલગ અલગ જગ્યાએ જે આઠ યુવકો ડૂબવાની ઘટના બની છે, અત્યારે શું અપડેટ છે, કેટલા લોકો મળી આવ્યા છે, શું માહિતી?
ચોક્કસથી વત્સલ, સાંતલપુર તાલુકાની અંદર જે રીતે બે દિવસ અનરાધાર વરસાદ વરસ્યો અને આ વરસાદ જાણે કે સાંતલપુર તાલુકાના બાનમાં લીધું હોય એ રીતના દ્રશ્યો સમગ્ર સાંતલપુરમાં જોવા મળ્યા હતા અને જેને લઈને જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો છે અને વરસાદના કારણે નદી નાળાઓ છલકાયા છે અને સમગ્ર સાંતલપુરને પાણી પાણી કરી નાખ્યું છે. ત્યારે આજે બે એવી ઘટનાઓ સામે આવી છે કે સાંતલપુર તાલુકાની અંદર બે અલગ અલગ જગ્યાઓ ઉપર જે નદી નાળાઓ છલકાયા છે તેને જોવા માટે કે તેને નિહાળવા માટે ગામના યુવાનો પાણીના જે પ્રવાહ ધસમસતા હોય છે ત્યાં ગાડી ગયા હતા અને ત્યાં ગાડી બે અલગ અલગ ઘટનાઓ બની છે, જેમાં સાંતલપુર શહેરની અંદર ત્રણ જેટલા યુવાનો પાણીની અંદર જે પાણીનો પ્રવાહ હોય છે, ખારી નદીનો પ્રવાહ હોય છે, તેની અંદર તેઓ નિહાળવા માટે ગયા હતા અને ત્યાં ત્રણ યુવકો પાણીના પ્રવાહની અંદર તણાયા હતા, જેમાંથી બે યુવકોને બહાર કાઢવા, બે બાળકો છે દસ દસ વર્ષના, તેઓને બહાર કાઢવામાં આવ્યા હતા, જેની જેની અંદરથી એકનું મોત થયું છે, એક યુવક હજુ પાણીની અંદર તણાયેલો છે અને જેની સ્થાનિક તરવૈયા દ્વારા શોધખોળ હાથ ધરી છે. બીજી બાજુ જે સાંતલપુર તાલુકાનું નલિયા ગામ છે, નલિયા ગામની અંદર પણ આવી જ ઘટના સામે આવી છે કે જેની અંદર પાંચ જેટલા યુવાનો પાણીના પ્રવાહની અંદર નાહવા પડ્યા હતા અને તેઓએ પાંચે પાંચ લોકો ડૂબી જતા હાલ સ્થાનિક વહીવટી તંત્ર ત્યાં ઘટના સ્થળે છે ને તે પાંચે પાંચ યુવાનો ડૂબાયેલા હતા, તેઓને શોધખોળ હાથ ધરી છે. એટલે કહી શકાય કે જે નદી નાળાઓ આવેલા હોય છે ત્યાં આગળ લોકો તેને નિહાળવા જતા હોય છે અને તે ક્યાંક પગ લપસવાના કારણે ડૂબતા હોય છે તો ક્યાંક પાણીના પ્રવાહમાં નાહવા પડતા હોય છે અને લોકો ડૂબવાની ઘટનાઓ સામે આવી આવતી હોય છે. ત્યારે આવી જ ઘટના સાંતલપુર તાલુકાની અંદરથી સામે આવી છે, જેની અંદરથી બે ઘટનાઓની અંદર એકનું મોત થયું છે અને સાતથી વધુ લોકો અત્યારે પાણીના પ્રવાહમાં તણાયા છે અને જેઓની શોધખોળ હાથ ધરાઈ છે.
બિલકુલથી ભરત, માહિતી બદલ આભાર.